રોબોટિક સ્પાઇન સર્જરી સાથે કરોડરજ્જુની સંભાળમાં ક્રાંતિ આવી. કરોડરજ્જુની સમસ્યાઓ જેમ કે હર્નિએટેડ ડિસ્ક, સ્પાઇનલ સ્ટેનોસિસ, સ્કોલિયોસિસ અને ડિજનરેટિવ ડિસ્ક રોગ વ્યક્તિના જીવનની ગુણવત્તાને નોંધપાત્ર રીતે અસર કરી શકે છે. પરંપરાગત સારવાર પદ્ધતિમાં ઘણીવાર ઓપન સર્જરીનો સમાવેશ થાય છે, જે આક્રમક હોઈ શકે છે અને વ્યાપક પુનઃપ્રાપ્તિ સમયગાળાની જરૂર પડે છે, જે ગૂંચવણોના ઊંચા જોખમો દર્શાવે છે. તેનાથી વિપરીત, રોબોટિક સ્પાઇન સર્જરી અસંખ્ય ફાયદાઓ સાથે ન્યૂનતમ આક્રમક ઉકેલ પ્રદાન કરે છે. રોબોટિક સ્પાઇન સર્જરીમાં નાના ચીરાનો સમાવેશ થાય છે, જેનાથી પેશીઓને ઓછું નુકસાન થાય છે અને ઝડપી ઉપચાર થાય છે. રોબોટિક સિસ્ટમ દ્વારા પૂરી પાડવામાં આવેલ ઉન્નત ચોકસાઈ જટિલતાઓનું જોખમ ઘટાડે છે અને સર્જિકલ પરિણામોમાં સુધારો કરે છે. પરિણામે, દર્દીઓને સામાન્ય રીતે હોસ્પિટલમાં ટૂંકા રોકાણની જરૂર પડે છે, જે સામાન્ય પ્રવૃત્તિઓમાં ઝડપથી પાછા ફરવાની સુવિધા આપે છે. સ્તવ્ય સ્પાઇન હોસ્પિટલ દ્વારા રોબોટિક સ્પાઇન સર્જરીની જાગરૂકતા માટે પ્રેસ મીટનું આયોજન કર્યું હતું, જેમાં ડો ભરત દવે, ડો મિરાંત દવે, ડો શિવાનંદ, ડો રવિ રંજન રાય અને ડો અજય કૃષ્ણન સહિતના પ્રતિષ્ઠિત ડોક્ટરોએ કરોડરજ્જુની શસ્ત્રક્રિયા માટેના આ પરિવર્તનકારી અભિગમ પર તેમની આંતરદૃષ્ટિ અને અનુભવો શેર કર્યા હતા.
અમ, મારું નામ છે ભરત દવે. સ્તવ્ય સ્પાઇન હોસ્પિટલમાં હું ડૉક્ટર છું અને સ્પાઇન સર્જરી અમારી સ્પેશિયાલિટી છે.
સર, ખાસ કરીને બ્રહ્માસ્ત્ર જે સ્પાઇન સર્જરી લોન્ચ કરવામાં આવી છે, શું છે એના વિશે?
અ, બ્રહ્માસ્ત્ર નામ અમે પાડ્યું છે એ અમારું મશીન છે જે અમને મેગ્નિફિકેશન આપે છે પચીસ ટકાથી પચાસ ટકા સુધી, પચીસથી પચાસ ટકા ગણું, અને એના કારણે અમારું પ્રિસિઝન વધે છે. એના પર જો અમે થ્રીડી ગ્લાસ પહેરીને જોઈએ તો થ્રી ડાયમેન્શન દેખાય. જેમ આપણે મૂવીમાં જોઈએ તો થ્રીડી ગ્લાસની સામે આપણને વસ્તુ સામે આવતી દેખાય, એવી રીતે અમારું ડેપ્થ પરસેપ્શન, ઊંડાઈનું પરસેપ્શન એ થ્રીડી ગ્લાસીસના કારણે ઘણું સારું કરી શકીએ છીએ. એટલે અમુક સર્જરી, જેમાં ટ્યુમર સર્જરી હોય, જેમાં મિનિમલી ઇન્વેઝિવ સર્જરી સ્પાઇનની કરીએ છીએ, તો એ બધામાં અમારું પ્રિસિઝન, અમારું ડેપ્થ પરસેપ્શન ઘણું સરસ અમે બ્રહ્માસ્ત્રથી કરી શકીએ છીએ.
સર, ખાસ કરીને જે પહેલાં સ્પાઇન સર્જરી કરવામાં આવતી હતી, અત્યારે જે રોબોટિક સ્પાઇન સર્જરી કરવામાં આવી છે, શું તફાવત હતો?
રોબોટિક સ્પાઇન સર્જરીના કારણે પ્રિસિઝન વધે છે, ચોકસાઈ વધે છે, નાના નાના કાણામાંથી સર્જરી કરી શકીએ છીએ. ઓપરેશન થિયેટરમાં એ દરમિયાનમાં રોબોટ વાપરી, જેથી કરીને અમારા સ્ક્રૂનું પ્લેસમેન્ટ, સ્ક્રૂની ડેપ્થ, સ્ક્રૂની હાઇટ, સ્ક્રૂનો ડાયામીટર એ બધું સરસ રીતે ચેક કરીને અમે કરી શકીએ. રોબોટના કારણે અમે પહેલેથી પ્લાન કરી શકીએ એની સ્ક્રીન ઉપર, અને જેથી કરીને એ અમને પ્રિસિઝન અને ચોકસાઈ અને સેફ્ટી વધારે આપે છે.
આ ઓપરેશન પછી જે જેની બી શરીરમાં જે સર્જરી થાય એની બોનની આયુષ્ય કેટલું વધી જાય?
બોનના આઈસ સાથે એના કંઈ લેવા દેવું નથી.
તો સર્જરીથી બેનિફિટ શું છે?
રોબોટિક સર્જરી સર્જરીથી બેનિફિટ છે, સર્જનને ઘણા બધા બેનિફિટ છે, પેશન્ટને ઘણા બધા બેનિફિટ છે. પેશન્ટને કેમ કે સેફટી વધી જાય, પ્રિસિશન વધી જાય, આઉટકમ સારા થઈ જાય. સર્જનને કેવી રીતે ફાયદો થાય? સર્જનના હાર્ટબીટ બચે. સર્જન એટલા સારી રીતે પ્રિસિશનથી પહોંચી શકે કે આપણે ગૂગલ મેપ વાપરતા હોય, આપણે કેટલું ઇઝી છે અત્યારે એડ્રેસ એડ્રેસ પર પહોંચવું, કેટલા પ્રિસાઇઝ થઈ જઈએ, એ એક વસ્તુ છે. હવે હાથના મુવમેન્ટ આપણે આમ કરીએ તો આપણા મુવમેન્ટ આટલું છે, પણ રોબોટ આમ કરીને બી મુવમેન્ટ લાવી શકે છે, કેમ કે એના અંદરના આર્મના એટલી કેપેસિટી છે. આપણે અત્યારે આના નીચે જોવું છે તો આમ કરીને જોવું પડે, રોબોટ આમ કરીને જોતા આમ કરીને જોઈ લેશે. સો એ રોબોટના આર્મની ફ્લેક્સિબિલિટી છે કે એ કઈ બી જગ્યામાં એ ડાયરેક્શનમાં આવી જાય. અને આ બધી સર્જરીઓ, જેમ રોબોટિક સર્જરીની વાત કરી, આ સ્કોલિયોસિસની સર્જરી બધા ચાર કલાક, આઠ કલાક, નવ કલાકની સર્જરી છે અને તમે માનશો નહીં કે એ થકાડી દે આપણને સર્જન રીતે બી એટલું મોટી સર્જરીઓ છે. અને આમ કરીને કોઈ સર્જરી કરે, તમે વિચારો કે હું થાકતો કે દુખડ આપણને કોઈ દુખાવો થતો સર્જરી કરતા હોય અને એ જ રીતે આપણે આમ કરતા હોય અને રોબોટને ગાઈડ કરતા હોય, કેટલું સહેલું થઈ જાય. એ જ રીતે કોઈ સ્ક્રૂના પોઝિશન હોય, સર્જરી દરમિયાનમાં આમ નક્કી કરીને કરવું, એના પહેલાંથી જ પ્લાનિંગ કરી નાખીએ આપણે, એક્ઝિક્યુટ કરવાનું બાકી રહે, આપણે સિર્ફ મોનિટર કરવાનું હોય. પહેલાંથી પ્લાન, સર્જરીમાં એનેસ્થેસિયા આપતા પહેલાં અમે પ્લાન કરી નાખીએ કે આ સ્ક્રૂ નાખવાનો છે, આ દિશામાં નાખવાનો છે અને પછી આમ નાખીને આપણે એને સબ ચેક કરતા રહેવાનું છે, ગડબડ ના થઈ જાય. તો એટલું પ્રિસિશન અને એટલું ફાસ્ટ થઈ જાય વસ્તુ.
સર, ભારતમાં કેટલા દર્દીઓ સ્પાઇનના જોવા મળે છે અને કયા કયા રોગો એમને અસરકારક છે, જે વધારે ઇફેક્ટિવ જે હોય સ્પાઇન?
સ્પાઇન માટે આ સ્પાઇન પહેલી વસ્તુ છે, સ્પાઇનના રોગ છે એ આઈસ સાથે જોડાયેલા રોગ છે. ખૂંદની જે વાત કરી રહ્યા છે એ અલગ જ રોગ છે અને આપણે બધા બધાને સ્પાઇનના રોગ કંઈક ને કંઈક રીતે આગળ જતા ટાઈમમાં આવી જવાનું છે. હાડકાના પોચાપણના લીધે, ઘસારાઓના લીધે, વપરાશના લીધે, અથવા અત્યારે તો ઘણું બધું ફેશનેબલ એક્સરસાઇઝના આમ તેમ ખોટી જ રીતે બી થતું હોય છે, જે બી કમર માટે હાનિકારક છે. એટલે બધા જ બધા કમરના રોગી આજે નહીં તો કાલે બનવાના છે. પહેલી વસ્તુ, જે રીતે આપણને દાંતના પ્રોબ્લેમ કોઈને ના હોય એવું બને જ નહીં, તો એવી રીતે સ્પાઇનના બી પ્રોબ્લેમ છે, એવી જ રીતે ઢીચણના પ્રોબ્લેમ છે અને કમર બી એવી જ રીતે છે. એ કોકને વહેલા આવે, કોકને મોડા આવે, પણ આવવાની શક્યતાઓ બધાને છે. એટલે નિયરલી હંડ્રેડ પર્સન્ટ કહેવાય. અને એમાં બી મેઇન વસ્તુ શું છે કે એંસી ટકા લોકોને દુનિયામાં જેને કોને એવો હોય જ નહીં કે કમરના દુખાવો ક્યારે થયા ના હોય કે ડોચીના દુખાવો આવ્યા ના હોય, પણ એ બધા નોર્મલ થઈ જતા હોય છે, કેમ કે એ બધા માઇલ્ડ હોય, મેજરવાળા ભાગ ઓછા હોય.